સામે આવી છે છે સુરતથી સાયબર સ્વેલરીમાં સુરત પોલીસને મળી મોટી સફળતા નિપેન્દ્ર ચૌધરી પ્રીત કમાણી અને રાણા રાણાની ધરપકડ કરાઈ આ રેકેટમાં ચોથો સબ એજન્ટ અકીબ હુસૈન વડોદરા હોવાનું સામે આવ્યું અકીબ સબ એજન્ટ હોવાથી એકવીસ હજારના કમિશન પર કામ કરતો હતો અકીબ દ્વારા એજન્ટ મદદ મદદથી અમીન ઘાંચી અને સાહિલ ખોખર નામના યુવકોને સિત્તેર હજાર પગારની લાલચે ના બદલે મ્યાનમાર મોકલ્યા હતા આ ચાર ઇસ્મોની ધરપકડ અને તેમની પૂછપરછ બાદ એક ગુપ્ત ઓપરેશન ચાલ્યું સુરત અને વડોદરાના યુવકને પોલીસે ગુપ્ત ઓપરેશન કરી પરત લાવ્યા બેંગકોકમાં ઊંચા પગારની નોકરીની લાલચમાં ગુજરાતના બે યુવકો ફસાયા હતા આ યુવકોનું સાયબર ગુલામી માટે મ્યાનમારની એક ચાઇનીઝ ગેંગે અપહરણ કર્યું હતું યુવકોને રિવોલ્વરની અણીએ સાયબર ફ્રોડના કામ કરાવવામાં આવતા હતા યુવકો જે કામ કરતા હતા ત્યાં પ્રાઇવેટ જેલ જેમ એક ટોર્ચર રૂમ તૈયાર કરાયો હતો રાંદેરના યુ યુવકને સારા પગારની લાલચ આપીને એજન્ટે વીસ જુલાઈના રોજ બેંકોક મોકલ્યો હતો સુરતમાં યુવકની જેમ વડોદરાનો યુવક પણ ફસાયો હતો બેંકોક એરપોર્ટ પર ઉતર્યા બાદ યુવકને ઉત્તર પ્રદેશ અને હૈદરાબાદના અન્ય ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડી દેવાયો ત્યાંથી ચારસો કિલોમીટર દૂર મ્યાનમારની સરહદ પર લઈ જવામાં આવ્યો હતો રસ્તામાં વારંવાર ગાડીઓ બદલીને એજન્ટે તેમને નદી પાર કરાવીને મ્યાનમારના અંધારામાં જંગલોમાં ધકેલી દીધા જંગલના રસ્તા પર ચાલતા યુવકોએ પ્રશ્ન કરતા તેમને ગનથી ડરાવવામાં આવ્યા હતા હૈદરાબાદનો એક યુવક ભાગવાનો પ્રયાસ કર્યો જેના પર સ્થાનિક ગુંડાઓએ ગોળીબાર કર્યો તે પકડાઈ ગયો અને ફરીથી ભાગવાનો પ્રયાસ કરતા તે ગાયબ થઈ ગયો મ્યાનમારના કે પાર્કના સાન એરેસ એસ્ટેટમાં તમામને ગોંધી રાખતા અને બંદૂકની અણીએ સાયબર ફ્રોડ કરાવાતું હતું જો યુવક કામ ન કરે તો તેને પ્રાઇવેટ જેલ જેવા એક રૂમમાં પૂરી દેવાતા અને ટોર્ચર કરાતું હતું હજુ ત્રણસોથી વધુ ભારતીય યુવકોને પણ આ રીતે બંધક બનાવવામાં આવ્યા છે આ રેકેટમાં વીસથી પચીસ હજાર યુવકો ફસાયા હોવાની આશંકા છે પોલીસ અને સરકારી એજન્સીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે આ કૌભાંડને ઉજાગર કરવા માટેના પ્રયાસો કરી રહી છે એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહાર નથી આવ્યો કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો તો મોટું જે એજન્ટ છે દિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાયન્સ અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના સિવાય અમે લોકોને એકાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે પાસપોર્ટની કોપી એમના ફોન પર અને જે પાસપોર્ટ છે તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે બીજા ઘણા બધા ઘણા બધા એજન્ટ હશે એમાં બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે મેમ આજે બે લોકોને ભોગ બનના છે તેમને તાર્કિક મુક્ત કરાવ્યા છે કઈ રીતે આપકો આપકો ઓપરેશન હતું એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે તો પછી ખુલાસો કરવામાં આવશે તો ભોગ બનારું જ્યારે અમે લોકોએ વાત કરી તો સામે આવ્યું કે એ લોકો એને ઘન પોઈન્ટ ઉપર કેમ કે શું છે એ લોકોને જૂઠ ભૂલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંગકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલિગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કેમ કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગડબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકોએ એમ કીધું તો પછી એ લોકોનો ફોન જડ સામેવાળાએ લઈ લીધા આ જે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટ મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો આ પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમકે એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે તો એ લોકો પાસે પૈસા નથી હોતા તો પછી જે લોકો હા પાડી દે અને જબરદસ્તી એમના પાસેથી કામ એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે અહેવાલ રવિ પટેલ સંબંધ ભારત ન્યૂઝ સુરત